બોડેલીમાં વિદ્યાર્થીનીઓ માટે બસની અસુવિધા સુરક્ષા પર પ્રશ્નચિહ્ન. છોટાઉદેપુર જિલ્લામાં એસટી બસોની અનિયમિતતા હવે ખાસ કરીને વિદ્યાર્થીનીઓ માટે ગંભીર સમસ્યા બની છે. મળતી માહિતી મુજબ, બોડેલીમાં ગામડાઓથી સ્કૂલમાં અભ્યાસ માટે આવતી વિદ્યાર્થીનીઓને સ્કૂલ છૂટ્યા બાદ ઘરે પરત જવા બસ સેવા સમયસર મળતી નથી. ખાસ કરીને મોડાસર ચોકડીથી કપાટ તરફ જવા માટેની બસ સાંજના સાડા પાંચ વાગ્યાથી આઠ વાગ્યા સુધી ઉપલબ્ધ જ નથી. આ કારણે વિદ્યાર્થીનીઓને કલાકો સુધી ચોકડી પર રાહ જોવી પડે છે, જે તેમની સુરક્ષા માટે ગંભીર જોખમ ઊભું કરે છે. વિદ્યાર્થીનીઓએ સ્પષ્ટ આક્રોશ વ્યક્ત કર્યો છે કે સમયસર બસ સેવા આપો, નહીં તો અમારી સુરક્ષા જોખમાય છે. બસોના સમય મુજબ ટાઈમટેબલ બનાવી સ્કૂલ સમયે બસો સુનિશ્ચિત કરવામાં આવે. તો વિદ્યાર્થીનીઓની આ માંગણીને લઈને ડેપો મેનેજરે મિની બસની સુવિધામાં વધારો કરવાની ખાતરી આપી છે. તેમ છતાં સ્થાનિક લોકો તથા વાલીઓનું કહેવું છે કે માત્ર ખાતરી નહીં, પરંતુ નિયમિત અને સમયસર સેવા જરૂરી છે. બોડેલી સહિત રાજપીપળા, કવાંટ, સંખેડા અને નસવાડી જેવા રૂટ પર વિદ્યાર્થીઓની મુસાફરીની સમસ્યા દૂર કરવા એસટી વિભાગે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે.
અમને સ્કૂલમાંથી પાંચ વાગે છૂટવામાં છોડવામાં આવે છે. અમને ત્યાંથી ડેપોમાંથી મોડાસા સુધી મૂકવામાં આવે છે બસ, પણ અહીંયા આવ્યા પછી અમને બસ મળતી નથી. અહીંયા અમે કલાક, બે કલાક અથવા ત્રણ કલાક પણ આઠ વાગ્યા સુધી પણ અહીંયા બેસ્યા, તો અમે આઠ વાગ્યા સુધી અહીંયા એકલા કઈ રીતે બેસી રહીએ અને ઘરે કઈ રીતે પહોંચવા? એસટીને વિનંતી છે કે તેઓ બસ અમને સાડા પાંચ છ સુધીમાં મૂકી આપે.
શું નામ તારું?
નિશા.
સ્કૂલ પાંચ વાગે છૂટે છે. અમને બસ ડેપો ડેપોથી અહીંયા સુધી મેકવા આવે છે, તે સગવડ તો કરી, પણ અહીંયા બસ આઠ વાગે મુકાય છે, તો અમારે ઘરે જવું કઈ રીતે? અમારે ડેપો મેનેજરને એટલી વિનંતી છે કે અમારે બસ અહીંયા, અમે અહીંયાથી છૂટીને આવીએ તો બસ એટલી મૂકી આપવી, એટલી વિનંતી છે.